નમસ્કાર મિત્રો, તાજેતરમાં બેન્કિંગ ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ કરનાર વ્યક્તિ મેહુલ ચોકસીની બેલ્જિયમમાંથી ધરપકડ કરવામાં આવી. તો કોણ છે આ mehul Choksi અને શું છે આ સંપૂર્ણ મામલો, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. વર્ષ બે હજાર સત્તરમાં હીરાના વેપારી અને ગીતાંજલિ જેમ્સના કમાન સંભાળનાર વ્યક્તિ mehul Choksi અને એમનો ભાણેજ Nirav Modi દ્વારા પંજાબ નેશનલ બેંકમાં રૂપિયા તેર તેર હજાર આઠસો પચાસનું કૌભાંડ કરવામાં આવેલું હતું, જે આજ સુધીનું બેન્કિંગ ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ માનવામાં આવે છે. વર્ષ બે હજાર અઢારમાં જ્યારે આ પીએનબી બેંકનું કૌભાંડનો ખુલાસો કરવામાં આવ્યો તે પહેલાં mehul Choksi દ્વારા ભારત દેશ છોડવામાં આવેલો હતો. તેમને એન્ટીગુઆ બાર્બુડાની નાગરિકતા પણ મેળવી લીધેલી હતી. વર્ષ બે હજાર અઢારમાં mehul Choksi અને એમના ભાણેજ Nirav Modi વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કરવામાં આવેલું હતું. વર્ષ બે હજાર ઓગણીસમાં Nirav મોદીની લંડન ખાતે ધરપકડ કરવામાં આવી અને અત્યારના સમયમાં પણ Nirav Modi લંડનની જેલમાં સજા ભોગવી રહેલા છે. વાત કરીએ મેહુલ ચોકસીની, તો મે બે હજાર એકવીસમાં mehul Choksi એન્ટીગુઆ બાર્બુડાથી ડોમિનિકા સ્થળાંતર થયો હતો, જ્યાં તે સજા ભોગવી રહ્યો હતો. તે દરમિયાન સીબીઆઈની એક ટીમ તેના પ્રત્યાર્પણ માટે ડોમિનિકા જવા રવાના થઈ હતી, પણ તે પહેલાં બ્રિટિશ ક્વીનની પ્રિવી કાઉન્સિલ દ્વારા એને મુક્ત કરવામાં આવેલો હતો. આ પછી ફરી એને એન્ટીગુઆ મોકલવામાં આવ્યો અને ત્યાં એને એકાવન દિવસની સજા કરવામાં આવી હતી. આગળના સમયમાં mehul Choksi એન્ટીગુઆથી બેલ્જિયમ ગયો અને બેલ્જિયમની નાગરિકતા પ્રાપ્ત કરવા માટે ખોટા પુરાવા રજૂ કરવામાં આવ્યા. આ ખોટા પુરાવા માટે એને બેલ્જિયમમાં ધરપકડ કરવામાં આવી. ભારત સરકાર દ્વારા તેના પ્રત્યાર્પણ માટે બાર એપ્રિલે ફેડરલ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી. મેહુલ ચોકસીએ એમની ખરાબ તબિયતનું કારણ રજૂ કરી અને કોર્ટમાં જામીન પર છૂટવા માટેની માગણી કરેલી છે. તેમને બ્લડ કેન્સર હોવાનું પણ સામે આવેલું છે અને આ બ્લડ કેન્સરની સારવાર માટે તે બેલ્જિયમ આવેલા હતા એવું જણાવવામાં આવેલું છે. જો તેને કેન્સરના કારણે માનવતાના ધોરણે જો છોડવામાં આવશે તો યુરોપના કોઈપણ દેશમાં જઈ શકશે અને યુરોપના કોઈપણ એવા દેશમાં જો એ જશે કે જેમ જે દેશની ભારત દેશ સાથે પ્રત્યાર્પણની સંધિ થયેલી નથી, તો એવા સમય દરમિયાન તેને યુરોપમાંથી ભારત લાવવો ખૂબ જ મુશ્કેલ બની શકે છે. અને આમે મેહુલ ચોકસીને ભારત લાવવો ખૂબ જ આસાન નથી, કારણ કે mehul Choksi પાસે અઢળક રૂપિયા છે અને તે યુરોપમાં સૌથી સારામાં સારો વકીલ રોકી અને એનો બચાવ કરી શકે છે. અત્યારે ભારત અને બેલ્જિયમ સરકાર વચ્ચે પ્રત્યાર્પણ સંધિ કરાયેલી છે. આ સંધિ અંતર્ગત આપણે કોઈપણ દેશનો આરોપી હોય તો એને બીજા દેશમાં મોકલી શકીએ છીએ. આ પ્રત્યાર્પણ ત્યારે જ શક્ય બને જ્યારે આરોપી દ્વારા કરવામાં આવેલ કૃત્ય એ બંને દેશમાં ગુનો ગણવામાં આવતો હોય ત્યારે. જો આરોપી દ્વારા જે ગુનો કરવામાં આવેલો હોય એ ગુનો ભારતની દ્રષ્ટિએ ગુનો હોય, પણ બેલ્જિયમની દ્રષ્ટિએ જો એ ગુનો ન હોય તો એનું પ્રત્યાર્પણ કરવામાં આવશે નહીં. એટલે બંને દેશોમાં જો એ ગુનો ગણવામાં આવશે તો જ એનું પ્રત્યાર્પણ શક્ય બનશે. હાલમાં તે બેલ્જિયમમાં રહે છે, બેલ્જિયમનો નાગરિક છે. બેલ્જિયમનો નાગરિક હોવાથી બેલ્જિયમમાંથી એનું પ્રત્યાર્પણ ભારતમાં કરવું કે નહીં એનો સંપૂર્ણ આધાર અત્યારે બેલ્જિયમ સરકાર પર છે.
અને આ પ્રત્યાર્પણ કરાર અંતર્ગત પ્રત્યાર્પણ કરવામાં આવેલ આરોપીને ક્યારેય મૃત્યુદંડની સજા આપવામાં આવતી નથી, એટલે ક્યારેય એને ફાંસી આપવામાં આવશે નહીં. હવે આગળના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ મેહુલ ચોકસી અને Nirav મોદીની વર્ષ પ્રમાણેના ઘટનાક્રમ વિશે. તો વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન મેહુલ ચોકસી અને Nirav મોદીએ પંજાબ નેશનલ બેંકમાંથી એલઓયુના આધારે રૂપિયા તેર હજાર આઠસો પચાસ કરોડની લોન લઈ અને કૌભાંડ કર્યું. એલઓયુ વિશે માહિતી મેળવીએ તો એલઓયુનો મતલબ થશે લેટર ઓફ અંડરટેકિંગ. એલઓયુ ક્યારે કરવામાં આવશે? દાખલા તરીકે એને જો એક ઉદાહરણ તરીકે આપણે સમજીએ તો ભારતમાં કોઈપણ એવી વસ્તુ મોંઘા ભાવની વિદેશમાંથી મંગાવવાની હોય, દાખલા તરીકે એમઆરઆઈ મશીન આપણે અમેરિકાથી ભારતમાં મંગાવવું હોય જેની કિંમત અંદાજે દસ કરોડ રૂપિયા છે, તો હવે જો આપણે પહેલાં પૈસા મોકલી દઈશું તો સામેથી પાર્ટી એ મશીન ભારતમાં મોકલશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. અને જો એ સામેથી મશીન મોકલશે તો એને આપણા ઉપર વિશ્વાસ ન હોય કે આપણે એને પૈસા મોકલશું કે નહીં, તો એના માટે એલઓયુ કરવામાં આવશે. એલઓયુ એનો મતલબ થશે ખરીદનાર વ્યક્તિ હોય એ પોતાની બેંકનો સંપર્ક કરશે, સામે વેચનાર વ્યક્તિ હોય એ પણ પોતાની બેંકનો સંપર્ક કરશે. હવે જે ખરીદનાર વ્યક્તિની બેંક હોય એ બેંક વેચનાર વ્યક્તિને કહેશે કે અહીંયા આગળ ખરીદનાર વ્યક્તિએ અમને એલઓયુ કરેલું છે, એટલે રૂપિયા આપેલા છે, તમે આ વસ્તુ ત્યાંથી ભારતમાં મોકલી શકો, અને પછી બેંક એમને રૂપિયા આપશે. તો એ રીતના એલઓયુ કરવામાં આવે છે. આ કૌભાંડી મેહુલ ચોકસી અને Nirav મોદીએ એલઓયુ કર્યું, પણ જેમાં પંજાબ નેશનલ બેંકના જે ઉચ્ચ લેવલના અધિકારીઓ હતા એમને આ વાતની ખબર જ નથી. હવે એલઓયુ કઈ રીતના કરવામાં આવ્યું એના વિશે માહિતી મેળવીએ તો પંજાબ નેશનલ બેંકના કેટલાક એવા અધિકારીઓ હતા કે જે આ કૌભાંડમાં સંકળાયેલા હતા. એમને આ એલઓયુની સંપૂર્ણ પ્રોસેસ કરી અને વિદેશથી અમને હીરા અને ઘરેણાં જેવી દાગીનાઓ મંગાવેલા હતા. હવે એ દરમિયાન જે એલઓયુના રૂપિયા પંજાબ નેશનલ બેંકને વિદેશમાં આપવાના તો બાકી રહ્યા અને એ જે માલ સામાન હતો એની કિંમત હતી તેર હજાર આઠસો પચાસ કરોડ રૂપિયા. તો આ રીતના કૌભાંડ આચરી અને બંને ભારતમાંથી ભાગી એન્ટીગુઆ બાર્બુડાની નાગરિકતા મેળવી લીધેલી હતી. જાન્યુઆરી બે હજાર અઢારમાં બે હજાર સત્તરના આ પીએનબી બેંકનો ખુલાસો થયો એ પહેલાં એમણે ભારતની નાગરિકતા છોડી અને એન્ટીગુઆ બાર્બુડાની નાગરિકતા મેળવી લીધેલી હતી. ફેબ્રુઆરી બે હજાર અઢારમાં મેહુલ ચોકસીની બધી જ સંપત્તિ ભારત સરકાર દ્વારા જપ્ત કરવામાં આવી અને એના પ્રત્યાર્પણ અંગેની કાર્યવાહી શરૂ કરવામાં આવી. માર્ચ બે હજાર અઢારમાં ચોકસી અને મોદી વિરુદ્ધ કોર્ટ દ્વારા બિનજામીનપાત્ર વોરંટ જારી કરવામાં આવ્યું અને પોલીસે છ માર્ચના રોજ ગીતાંજલિ જેમ્સના વાઇસ પ્રેસિડેન્ટ વિપુલ ચિતલિયાને કસ્ટડીમાં લીધો. મે બે હજાર ઓગણીસમાં Nirav મોદીને લંડનમાં ધરપકડ કરવામાં આવી અને હાલ ભારત સરકાર દ્વારા એના પ્રત્યાર્પણની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. મે બે હજાર એકવીસમાં ડોમિનિકામાંથી મેહુલ ચોકસીની ધરપકડ કરવામાં આવી. તે ક્યુબા ભાગવાની તૈયારીમાં હતો. જૂન બે હજાર એકવીસમાં મેહુલ ચોકસીને ડોમિનિયાથી ફરી એન્ટીગુઆ બાર્બુડા મોકલવામાં આવેલો હતો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં mehul Choksi એન્ટીગ્યુઆ બાર્બુડાથી બેલ્જિયમ તેની બ્લડ કેન્સરની સારવાર માટે ગયેલો હતો. એપ્રિલ બે હજાર પચીસમાં બેલ્જિયમની નાગરિકતા મેળવવા માટે જે ખોટા દસ્તાવેજો રજૂ કરવામાં આવેલા હતા એ ખોટા દસ્તાવેજોના આધારે એની ધરપકડ કરવામાં આવી. હવે ધરપકડ કર્યા પછી ભારત સરકારે એની પ્રત્યાર્પણની માગણીઓ શરૂ કરવામાં આવેલી છે. જો પ્રત્યાર્પણ અંતર્ગત તેને બેલ્જિયમમાંથી ભારત મોકલવામાં આવશે, ન મોકલવામાં આવે અને એને બ્લડ કેન્સર હોવાના કારણે દયાના અર્થે જો મુક્ત કરવામાં આવશે તો એ યુરોપના કોઈપણ દેશમાં ભાગી જઈ શકે છે. તો આગળના વિડીયોમાં હવે આપણે ચર્ચા કરીશું ભારત સરકાર દ્વારા અને બેલ્જિયમ કરાર બેલ્જિયમ સરકાર દ્વારા આ કરારના હસ્તે એને ભારત મોકલવામાં આવે છે કે નહીં. આ વિડીયોમાં આપણે માહિતી મેળવી વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન પંજાબ નેશનલ બેંકમાં રૂપિયા તેર હજાર આઠસો પચાસ કરોડનું કૌભાંડ કરનાર વ્યક્તિ mehul Choksi અને Nirav Modi વિશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.